ઉમળકો જોઈએ, ઉમળકો. કલાકારના આંતરડા તોડી નાખે જો ઓડિયન્સને આવડત હોય તો. એમ હોય. ગિરનારી મહારાજ કી, સત્ય સનાતન ધર્મની, પરબના પીરની, ભવનાથ મહાદેવની નમઃ પાર્વતી પતે હર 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 મહાદેવ. ભોળોનાથ નો બાપુ માથે કૃપા કરે એવો હકારો હોય તો. મને તો એ નથી ખબર પડતી કે સાધુ સંતો આટલું બધું મથે છે પણ સાંટો ચમ નથી પડતો. જો મારી વાતો અમુક હશે સાચી હો, કડવી લાગશે. હા, અને આમાં મારું જાજો ભાગ ખોટું જશે, કોઈ કોમેટું બોમેટું ન કરતા. હા, કારણ કે માફી માગી માગીને થાકી રહ્યા હવે, એટલે આમાં તો ખોટું જ હશે. હા, સારું લાગે રાખવાનું, બાકી ડિલેટ મારી દેવાનું. રામ વનમાં ગયા હતા એ આખી દુનિયા કહે છે, એટલે હું કહું છું રામ ગયા હતા હું નહોતો. બસ ચોખીને ચટ વાત. આ સાધુ સંતો બોલે છે ને એટલે એના ગાણા ગાય છે, બાકી ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે મારો. હા, આ પહેલી વાર આ સ્ટેજ હાથમાં આવ્યું અને આ હેલું નથી મિત્રો, હું કંઈ કોઈ એવી વાત નથી કરતો, પણ આ સ્ટેજ સુધી આવવું ને, અને એમાં આ સ્ટેજ બહુ મોટી વાત છે બાપુ. એ તો કંઈક ગુરુ મહારાજની, કંઈક મારા મા બાપની કંઈક કમાણી હશે, આવા મહાપુરુષોની, આ બધા સંતો બેઠા છે એની બાપુ કંઈક દયા હોય, દયા. પાડોશી નથી સાંભળતા, જુનાગઢમાં અઢી કિલોમીટર અમને કોણ સાંભળે? એ સંતોની કૃપા છે રામ. માણસનો અવતાર મળ્યો છે ને, કંઈક મોજ કરી લેવાની વાત છે, બાકી કાંઈ છે નહીં રામ. એટલે જ મહાપુરુષો કહે છે કે માણા થઈ જાઓ માણા. હા, અમે તો હમણાં એમ આવ્યા ને તે ઓલા જમાદાર ને બધા ઊભા હતા ને, તે માણે માણે કહેતા હતા આમ હાલો, આમ હાલો, આમ હાલો. ને એકને કહેતા બધાને ન ખબર પડી જાય કે આમ જ હાલવાનું લાગે છે. માણે માણે કેવું પડતું હતું બોલો. મેં કીધું ઓલો પાંચસો ઘેટા લઈને માલધારી નીકળ્યો અને એક ઘેટું આમ માર્ગે ચડાવે ને પાંચસો એ પાંચસો ચડી જાય, ઘેટા કરતા બે જ છે. જોઈ તઈ આપણને ખબર પડે. પોલીસ ખાતું ગળે આવી ગયું, ગળે. તમે જોવો તો ખરા, આપણને એમ થાય કે પાછો આ તો એજ્યુકેટરનો સમય પાછો કે ભણેલા ગણેલા હોશિયાર ને બુદ્ધિશાળી, મને તો એમ થાય બુદ્ધિ બગડતી જાય છે, આમાં હોશિયાર જેવું કંઈ લાગતું નથી. અરે માણસ માણસને જો ઉપયોગી ન થઈ શકે, માણસનો અવતાર જ ખોટો છે રામ. મને તો એમ થાય કે જીવે એવું આવ્યું ભલામણા, કેવો સમય મળ્યો છે. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતું કરાય, હે હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. હે છોકરા કાજુ બદામની ઓગેટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું તોય રોવે હારા.
આપણે મોજ કરવી છે. જો કે પિયુષભાઈ મિસ્ત્રી એની નાની ઉંમરમાં બાબુ જોરદાર સંતવાણીનો આરાધક કહેવાય, નકર આવડા છોકરાને શું ખબર પડે ભજન ચમ ગાવાય, પણ ખરેખર ભજનનો બાદશાહ છે. અહીં છે એના અને વખાણ કરવાનો મારો ધંધો જ નથી. પહેલી વાત જ એ, વખાણ હું સાચી વસ્તુ હોય તો જ સાચું કહું, બાકી મારે ક્યાં કોઈની પાસે કાંઈ લેવું. પણ ભજનાનંદી છે અમુક. અને ખરેખર આપણા આ સ્ટેજ ઉપર તો ઘણા બધા, હમણાં ભાઈએ વાત કરી એમ બધા ઘણા બધા કલાકારો આવી ગયા. નારાયણ બાપુ, કાનદાસ બાપુથી માંડીને આજની તારીખ સુધીના ઘણા બધા આ ભારતી બાપુના આશ્રમ ખૂબ ખૂબ બધા કલાકારો આવી ગયા, ખૂબ મોજ થયેલી છે, ખૂબ ભજન. અને આ તો બાપુ ભજન દેખાય છે, ભજનની વાતો કરવી ન પડે, ભજન થઈ થઈ જાય. જો કે અત્યારે જાજો ભાગ ભજન ગાય છે, ભજન કરતા નથી, જરૂર કરવાની છે. ભજન ગાવા કરતાં કરવું અઘરું છે, કરવા કરતાં સમજવું અઘરું છે, સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધાય કરતાં અઘરું છે. હારા બે ભજન ગાતા હોય તો આપણે એમ કે સીતારામ, તો આમાં માથું કરે. સીતારામ તો બોલ મરી તો.